કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
માત્ર કચ્છ જ નહીં પણ ગુજરાતનું ગૌરવ વધારતી ઘટનામાં જિલ્લામાં પ્રથમ વખત નેશનલ ડિફેન્સ એકેડેમી દ્વારા પ્રવેશ અને તાલીમ લઈને આહિર સમાજના યુવાન વત્સ ઓમ સોરઠિયાએ 21 વર્ષની નાની ઉંમરમાં એરફોર્સમાં ફાઇટર પાયલટ તરીકેની નિમણૂક મેળવી છે. આ યુવાન આજે ભુજ આવી પહોંચ્યો ત્યારે તેનું વાતે ગાતે સ્વાગત કરવામાં આવ્યું. મંગળવારે સવારે 8 વાગે ભુજ રેલવે સ્ટેશન વત્સ ઓમ આવી પહોંચ્યા હતા, ત્યારે તેમના પરિવારજનો, સમાજ, ગ્રામજનો, આગેવાનો દ્વારા ઢોલ નગારાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે વતનના ગામ ભુજ તાલુકાના નગરોમાં વાતે ગાતે યાત્રાને બહુમાન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. પોતાનું સ્વાગત જોઈને વત્સ ઓમ પણ ગદગદિત થઈ ગયા હતા અને દેશ સેવા માટે તેમજ તેમના દુશ્મનોને ભરી પીવા હંમેશા તૈયાર રહેવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
મારું નામ વત્સ ઓમ સોરઠિયા છે અને હું માધાપર ગામથી બિલોંગ કરું છું. મારું મૂળ ગામ નાગોર છે અને અહીંયા મારા ઓફિસર બનવા પછી અહીંયા જે મારો welcome કર્યો છે, જે તથા પાંચ આપણા જે ગામો છે તેના પ્રમુખો નાગોર, માધાપર, અંજાર, શિણાઈ અને ચંદ્યા, એના પ્રમુખોએ જે આ અરેન્જમેન્ટ કર્યું છે, હાલાકી આપણે રિસ્ટ્રિક્ટ કર્યું હતું આ, કેમ કે ડિફેન્સના પ્રોટોકોલ દ્વારા આ વેલિડ નથી હોતું, પણ welcome કરવું is not illegal thing and it's not against the protocol. તો જેવું આ મેનેજ કર્યું છે તેના થકી જોઈને મને બહુ ખૂબ જ આનંદ થાય છે અને મારા માતા પિતાના જે ગર્વ જે ફીલ થાય છે એના કારણે અત્યારે હું બહુ જ પ્રાઉડ અને બહુ જ હેપી ફીલ કરું છું. મારા અંદર આત્માથી મને બહુ જ આનંદ ફીલ થાય છે અને અહીંયા આવીને મને ખબર પડી કે મારું પરિવાર આટલું નાનું નથી, બહુ જ મોટું. તમારો પ્રશ્ન વેલિડ છે. સફળતા તરફ પહોંચવા જે લોકો ફીલ કરતા હોય તે અપ્સ એન્ડ ડાઉન્સ ફીલ કરતા હોય, એમના મન ચંચલ હોય, વિચલિત થઈ જાય છે. પણ અત્યારે તમે અગર પરમાત્મા પર પૂર્ણ વિશ્વાસ રાખ્યો હોય અને તમે તમારા હાથમાં કાંઈ ન લીધું હોય ને પૂર્ણ સમર્પિત કરી દીધું હોય, તો તમને અંદર તમારા મનમાં જરાય ચંચલતા મહેસૂસ નહીં થાય, તમે ખૂબ જ સ્થિર હશો. તો એ સ્થિરતા ક્યાંથી આવી, મને એ એક જ જે સફળતાનું રહસ્ય કહેવા માંગીશ અને તમે એ કહું એ છે ધ્યાન, મારું સમર્પણ, ધ્યાન હું ફોલો કરતો અને એના કારણે આ સ્થિરતા મને પ્રાપ્ત થઈ છે અને હું ખૂબ જ સ્થિર હતો એ ટાઈમ. પરિવારને પ્રથમ વખત મળ્યો ત્યારે મારા અંદર જે આનંદ હતો એ હું મહેસૂસ નહોતો કરતો, પણ એમના અંદર જે આનંદ હતો એ મને અંદર મહેસૂસ થતો હતો. તો એના આનંદને હું આનંદ લઈને ખૂબ આનંદ.
દેશની સૌથી કઠિન ગણાતી એનડીએની પરીક્ષા અને દેશ સેવાની ભાવનાથી ભરેલી કારકિર્દી એવી ફાઇટર પ્લેન પાયલટમાં આ કચ્છી વિદ્યાર્થી નાની વયે સિદ્ધિ પ્રાપ્ત કરીને કચ્છને ગૌરવ અપાવ્યું છે.
વત્સ ઓમે હૈદરાબાદ સ્થિત ભારતીય વાયુસેના એકેડેમીમાં પ્રવેશ મેળવ્યો હતો. તેની આ સિદ્ધિ બદલ તેના પરિવારમાં ખુશીની લાગણી છે. વત્સ ઓમના પિતા અરવિંદ સોરઠિયા પોતે પણ એક પ્રોફેસર છે, ત્યારે તેમણે વર્ણન કર્યું હતું કે પરિવારનું આ સપનું કેવી રીતે સાકાર થયું.
મારું નામ પ્રોફેસર અરવિંદ સોરઠિયા છે અને મૂળ નાગોરનો જ છું. હાલ માધાપર રહું છું. બહુ એક હૃદયના જે શબ્દો હોય ને એ વર્ણવી ન શકાય. એ જીવનનું એક એમનું સપનું હતું ઇન્ડિયન એરફોર્સમાં ફાઇટર પાયલોટ બનવાનું, એ આજે સિદ્ધ થયું છે. એ નાનો હતો જ્યારે, સમજો ને ત્રીજા ધોરણમાં હતો ત્યારથી એના સપનું સેવ્યું હતું અને એ સપનાને દરરોજ દરરોજ પાણી જ પાતો હતો અને આજે પાણી પાતા પાતા બીજમાંથી વટવૃક્ષ થયો છે, એ આનંદની લાગણી છે. અને આમાં કચ્છની જનતા અને પરમાત્માના આશીષ ભેળા છે ત્યારે શક્ય બન્યું, નહીં તો આ વસ્તુ શક્ય બનવી ઇમ્પોસિબલ છે.
ખાસ કરીને ત્રીજા ધોરણથી એની અભિવ્યક્તિ હતી ત્યારે તમે કઈ રીતે એને સપોર્ટ કરતા હતા અને કઈ રીતે એને સફળતા મળી?
હા, એમને ફાઇટર પાયલોટ બનવા, આપણે તમે જોયું છો કચ્છમાં દરરોજ ભુજ, એમાં ખાસ ભુજ અને ભુજની આજુબાજુના ગામડા ઉપરથી દરરોજ ફાઇટર પ્લેનોનું પેટ્રોલિંગ ચાલુ હોય છે. એ જોઈને એને એમ થતું કે આ શું છે? તો મેં એને સહેજે પૂછ્યું હતું કે આ ફાઇટર પ્લેન કહેવાય ને, તારે ઉડાવવું છે? તો હા, મારે ઉડાવવું છે. ત્યારથી એનું સપનું છે એના તરફ આગળ ને આગળ વધતું હતું. પછી ધીરે ધીરે એને ભુજની એરફોર્સ સ્કૂલમાં એડમિશન લીધું. એનું સપનું હતું કે હું સૈનિક સ્કૂલમાં જાઉં, પછી સૈનિક સ્કૂલ માટે ગયો. એમ કરતાં કરતાં ધીમે ધીમે એને જે જે આ સ્ટેપ તરફ આગળ વધવાની જે ભાવના હતી, એને જે સપોર્ટ કરવો જોઈએ એ તમામ રીતે મેં સપોર્ટ કર્યો અને પરમાત્મા એમાં આશીર્વાદ આપ્યા. તમે જુઓ, આમ ડિફેન્સમાં જ્યારે એનડીએની એક્ઝામ લેવાય ત્યારે એપ્રોક્સિમેટલી 8 લાખથી વધારે સ્ટુડન્ટ એપિયર થાય. એમાંથી 10,000 જણા જ યુપીએસસી ક્રેક કરે. 10,000 જણા જે યુપીએસસી ક્રેક કરે એમાંથી માત્ર 300, 350થી 400 જણા જ એસએસબી ઇન્ટરવ્યુ ક્રેક કરે. એટલે એમનું રિઝલ્ટ તમે કાઢો ને તો 0.002%થી પણ ઓછું હોય. આજે આઈઆઈટીનું તમે રિઝલ્ટ જોવા જાઓ ને તો મોર ધેન 2% હોય છે આઈઆઈટીમાં જે જતા હોય છે એનું, ને આનું 0.002% એમ. એટલે કેટલું ટફ હશે એ આપણે સમજી શકાય. પણ આવું ટફમાં આપણે જ મહેનત કરી એવું નથી, આખો દેશ મહેનત કરતો હતો, પણ આપણે સક્સેસ એટલે થયા કે પરમાત્માના આશીર્વાદ અને કચ્છી લોકોના આશીર્વાદ આપણી સાથે ભળ્યા, નકર આ વસ્તુ પોસિબલ નથી. બીજા છોકરાઓ જો ડિફેન્સ એસ્પિરન્ટ હોય તો એ લોકો, હું એન્જિનિયરિંગ કોલેજ ભુજમાં પ્રોફેસર છું, એના વાલીઓ કે છોકરા મારો સંપર્ક કરી શકે છે. તો એ કેટલા લેવલ ઉપર છે, શું છે, મને બહુ સારી રીતે જજ કરતા આવડશે અને હું એને જરૂરથી સપોર્ટ કરીશ. તો એ પર્સનલી મને એન્જિનિયરિંગ કોલેજ ભુજમાં આવીને મળી શકે છે.
રોજની 18 કલાક જેટલી સખત મહેનત કરી લડાકુ વિમાનમાં પાયલટની તાલીમમાં સફળતા મેળવી. ગત તારીખ 15/6ના શનિવારે હૈદરાબાદમાં યોજાયેલી કમ્બાઇન્ડ ગ્રેજ્યુએશન સમયે ફ્લાઇંગ વિંગ પહેરાવીને હોલ અને દેશ સેવાના શપથ લેવડાવ્યા હતા. આ સાથે કચ્છી યુવાનનું ઇન્ડિયન એરફોર્સમાં flying officer class 1 officer તરીકે ફાઇટર પ્લેન પાયલટ વિંગમાં નામ જોડાઈ ગયું હતું. વત્સ ઓમની આ સિદ્ધિ બદલ તેના વતન નાગોર ગામમાં પણ ખુશી ફેલાઈ છે. વત્સ ઓમના આગમન સમયે તેના ભવ્ય સ્વાગતમાં આખું ગામ જોડાયું હતું અને ગ્રામજનો ખૂબ જ ઉત્સાહનો માહોલ ઊભો થયો હતો.
મારું નામ વસંતલાલ જયરામભાઈ સોરઠિયા. હું નાગોર ગામનો સરપંચ છું. આજ રોજ નાગોર ગામે અમારા ગામનો, અમારા સમાજનો, અમારો છોકરો કહેવાય વત્સ ઓમ સોરઠિયા, જે પાયલોટની પદવી પ્રાપ્ત કરીને આજ નાગોર ગામે પધારેલ છે, તો એના માટે નાગોર ગામનું, નાગોર સમાજનું અને એમના પરિવારનું ખૂબ નામ રોશન કર્યું છે. એ બદલ અમને બહુ ખુશીની લાગણી છે અને ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે વત્સ ઓમભાઈ અને દેશની સેવા નિર્ધારિત કરતા રહે એવી તેમને શુભેચ્છા.
મારું નામ વિધિ સોરઠિયા છે. હું અત્યારે મારા મામા વિશે સ્પીચ કહેવા માંગુ છું. Here I want to congratulate you to my mama successful in flying officer. I was really to hear the news that you are successful in a flying officer to get a new job. Congratulations to your hard work, dedication and excellence. I am very proud of you. I know this is an exciting new chapter. I cannot wait to see all the amazing things accomplished in your new role. We expect you to share your journey to a simple person to become a successful flying officer. Your warmth inspire us to hard working and investment. Once again, congratulations to your hard work. Thank you.
Special report, Kabir news, Kutch.